તમે Rajkot થી. તો ભાઈ આ Rajkot થી
ફેસિલિટી ને સુવિધા બહુ સારી છે એટલે થાક જ નથી લાગ્યો.
તો વર્ષના હે ને આપણે ફેસિલિટી દીધી. એવી સોનાની ચાચે રે બોલો. ને આ મફલક ભાઈ આપણે એવું કામ આવ્યું ને એટલે સારું કહેવાય, આ મફલક લીધું ને એવા. આ બધા પ્રસાદી લેવા બેસી ગયા, કીધું ને એકલા એકલા બેસી ગયા. ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો બધા મજામાં છો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં છે. તો મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે અત્યારે જાય છે દ્વારકા પગપાળા, બરોબર? તો આપણો છે ને સંઘ જોઈ રહ્યો અહીંયા છે, જા અમારો સંઘ. બધા આટલી વારમાં થાકી ગયા, હજી સો કિલોમીટર નથી આવેલા. ઊંચા કર બે જામનગર થયા, કાંઈક તા હરમ કર, કાંઈક તા હરમ કર. તો હે ને આટલી વારમાં થાકી ગયો. એ બધું હે ને હે ને સેવામાં બધું મળે ને, ઓલી ફૂડ ગ્લાસ ને બધું હે ને અહીંયા બધા હે ને પી પી અને બેઠા છે અહીંયા. તો આપણે એને પગપાળા અત્યારે જ આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. સવારે હે ને કરતાં આપણે ભૂલી ગયા હતા, કેમ કે મોડું થતું હતું. ને અત્યારે આપણે હે ને પૂગ્યા કે ખબર હે તન મંદિરે, તમે જોયું હોય તો તન મંદિરે આપણે પૂગ્યા હે. તો આગળ આગળ જોતા રહ્યો ભાઈ, કન્ટિન્યુ ભાઈ જોતા રહ્યો ને માણસો ભાઈ હજી ઘરે દ્વારકામાં બહુ એટલે બહુ એને ચાલીને આવે. તો આગળ આગળ જોતા રહ્યો. જય દ્વારકાધીશ બોલતા જાઓ. શું મેળે ખેડે મળશું ગામ ગીર, જેદી નહીં મળે મેકરણ તેદી આ ધરતી ધૂજશે. બોલો વાહ વાહ. તો મિત્રો હવે થોડોક પોરો ખાઈ લીધો છે અને હવે તડકા ટાણે આપણે નીકળ્યા છે. અને જો આ છોકરા ભાઈ આપણે ફૂલ થઈ ગઈ, જો છોકરા સેવા કરે છે, બરોબર ભાઈ. અરે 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 ના ના, જો આ છોકરાની સેવા જો એકને ફૂલ થઈ ગઈ, નકર લઈ લે. જય દ્વારકાધીશ. અરે ફૂલ છે, ફૂલ છે, અરે ફૂલ છે,
એમ ના હાલે. મારું માન નહીં લાગે, એટલું નહીં લાગે.
જરા જરા ખાલી
એક ખાલી ખાલી એક
આ બધા સેવા કરે. ક્યાંથી આવો, ક્યાંથી આવો? ખંભાળિયાની ઉપરથી ભાઈ આવે હે સેવા કરવા. વાહ ભાઈ વાહ, તમારી સેવાને ધન્ય છે ભાઈ. તો ભાઈ છાસ નો ગ્લાસ છે ભાઈ, અલે ભાઈ જ્યાં અહીંયા લઈ લે.
કાળી ગાયોની થોડી થોડી સાસ.
આ કાળી કાળી ભેંસુની દોડી દોડી ઘોડું, ઓલા કીએ ને કાળી ભેંસુનું ધોરું ધોરું છાસ, ધોળું દહીં. ભાઈ અમારો સંઘ એને ધીરે ધીરે નીકળ્યો હે, એને તડકા ટાણે નીકળ્યો હે ભાઈ. ને આ મફલક ભાઈ આપણે એવું કામ આવ્યું ને એટલે સારું કહેવાય, આ મફલક લીધું ને એવા ભારી કામ આવ્યું. અત્યારે તડકો બહુ હોય ને બાંધી લીધું જો આમને. તે આવે જો અમારો સંઘ થાકી કરતો હોય આવા તપની કાંઈક તો. હાલો આગળ જઈને મળી, બરોબર? હાલો તો મિત્રો આપણે થોડીક વાર રહીમાં ભાઈ ને ગરમી ચડી ગઈ હો, થોડીક વાર રહીમાં ને એમાં એકતા પાછો તડકો ભાઈ, ઘોડો ઝીકો ભાઈ, જેવું આવડે એવું રમવાનું, મોજ જ કરવાની એમાં.
એ મોર
અરે
સોનાની ચાચ, હે મોર તારી એવી સોનાની ચાચે રે મોરલો મોતી ચણવાલ
બોલો વાહ ભાઈ વાહ, આપણે દ્વારકાનું હે ને ગીત ગાવું જોઈએ. અહીંયા વરા જોયું ને આગળ આપણે ઝાર બેહી ગઈ છે અને લગન બગન બધું પતી ગયું ને હજી અહીંયા મોર તારી હાલે. આને હે ને ક્યાંય બહાર કઢાય એવા નથી એકે ને ક્યાંય નહીં. તો ભાઈ હે ને થોડોક પોરો લઈ આ કેમ્પ છે અહીંયા ભાઈ, આપણે હે ને લગાતાર દસથી પંદર કિલોમીટર આપણે હાલી છે, તો આપણે અહીંયા થોડોક હે ને પોરો ખાઈએ આ કેમ્પે. ઓકે, ચા પાણી પી અને પાણી બાણી પી અને થોડોક આરામ લઈને.
Fifteen minutes later.
મિત્રો આપણે મસ્ત મજાની એક નીંદર ઠપકાર લીધી, ફૂલ એનર્જી આવી ગઈ છે, આરામ થઈ ગયો છે ભાઈ. ને હવે આપણે નીકળી ભાઈ, ને આપણે હવે જવું છે પ્રસાદી લેવા ભાઈ, પ્રસાદી લેતા આવી. આ બધા પ્રસાદી લેવા બેસી ગયા, કીધું નહીં ને એકલા એકલા બેસી ગયા. કાંઈક તા હરમ કરો, કાંઈક તા હરમ કરો. તો ભાઈ આપણે ને પ્રસાદી લેતા આવી. આજે આપણે આખા દીમાં હે ને ક્યાંય ખાધું જ નથી, કેમ કે ઠંડુ આવતું હોય ને બધું. થાળી લઈ લે. હવે ને પ્રસાદી લઈને ભાઈ, પ્રસાદીમાં આપણે ને એક દાળ ને ભાત જ લેવા, કેમ કે કોરી વસ્તુ ખવાય.
बात तो सही है।
ઓકે ભાઈ, કીએ છે ને દ્વારકા વાળો ભેગો જોઈ, અમને હે ને પાણીની તરસ લાગી ગઈ હતી, ત્યાં લચ્છી આવી ગઈ. બોલો જય દ્વારકાધીશ કી જય ભાઈ. સાચું હે ભાઈ. મિત્રો આપણે ને થાયકા ને તો અહીંયા વાઇબ્રેટ મશીન છે, અહીંયા જાય રહ્યું. આ મશીન ઉપર આપણે ઊભી ને એટલે થાક ઉતરી જાય મશીન ઉપર. હે એવું છે, સાચી વાત છે. જોયું લે તારે ફેમસ ના થાય બહુ. તો આપણે આપણે હે ને આની માથે ઊભું છે, આપણે આપણે બહુ થાયકા તો નથી, પણ હાલો, આ ભાઈને ચડવા દ્યો. થાક ઉતરે કે જરા કેજો. કેવો થાક ઉતરે, કેવો થાક લાગ્યો?
ઓછો.
ઓછો તો કેમ ઊભા આની ઉપર? હે, થાક લાગે એને જ ઉભવાનું હોય આમાં.
થાક લાગે એના ઉપર.
ક્યાંથી ક્યાંથી આવો?
લાગે. પીપોતોલાથી.
ઈ તો વાહ, તો તોતા થાક લાગી ગયો ભાઈ આને. વાહ ભાઈ, આરામ કરો, આરામ કરો. આપણે લાઈનમાં ઊભું પડે ભાઈ. જતા અહીંયાથી દોડ્યા આવે અને ઉભાઈ ગયા અહીંયા જતા. કાંઈ હરમ નથી આને, કાંઈ હરમ હરમ કર, હરમ કંઈક હરમ એમ હરમ કર, હરમ.
હરામ યાર કેવાની અહીંયા, હરામ આમાં કેવાની. આપણે આમ થાક ઉતારવા અહીંયા આવી ગયા છે આપણે.
થાક ઉતારે પંદર કિલોમીટર જે આયલો નથી, થાક આવે.
તો નહીં, થ્રી કિલોમીટર કાપ્યા ભાઈ.
વાહ ભાઈ વાહ.
अच्छा।
આ બેન ક્યાંથી આવો તમે?
બસ Rajkot થી.
Rajkot થી. બહુ પલો કર્યો, કેવો થાક લાગ્યો
Rajkot. થાક બહુ હજી એમ ઠાકરની દયાથી આમ બહુ આમ જોયો નથી લાગ્યો હજી.
ભાઈ? ઠાકરની દયા હોય ને તો જ પગપાળા હે ને આપણે આરામથી હાલી હકે. તમે Rajkot થી આવો બેન?
યસ, બધા Rajkot થી સાથે જ આવેલા છે.
બધા તમે?
Rajkot થી સાથે.
ભાઈ તમે Rajkot થી. તો ભાઈ આ Rajkot થી
ફેસિલિટી ને સુવિધા બહુ સારી છે એટલે થાક જ નથી લાગ્યો.
તો વર્ષના હે ને આપણે ફેસિલિટી દીથી દી છે ને વધતી જાય છે આપણા કેમ્પની ભાઈ. સારું કહેવાય ભાઈ, દ્વારકાધીશની એને દયા છે. તો આ Rajkot થી બધા આવે છે. બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.